નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, બાળમિત્રો દરરોજ સ્કૂલ જતા હોય અને સ્કૂલમાં શું લઈ જાય ખબર છે?
સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો.
હા, એટલે સાથે સ્કૂલ બેગ હોય, લંચ બોક્સ હોય, એમ પાણી વોટર બોટલ હોય અને લંચ બોક્સમાં સરસ મજાની અલગ અલગ વસ્તુ લઈને જતા હોય અને એમાં સાથે જ્યારે બેસીને નાસ્તો કરતા હોય ને ત્યારે બહુ મજા આવે હો.
અને એ સમય એટલે રિસેસ.
હા, અને બાળમિત્રો છે ને સવારે સ્કૂલ ચાલુ થાય ને ત્યારથી કરીને રિસેસની રાહ જોતા હોય કે ક્યારે રિસેસ પડે અને આજે મમ્મીએ જે નાસ્તો બનાવીને મોકલ્યો છે ને એ હું ખાઉં અને મારી જે ફ્રેન્ડ્સ છે એમને પણ નાસ્તો ખવડાવું.
રિસેસ પડે ને મજા આવે. લીમડાની ડાળીએથી હાઉકલી કરતી એક ખિસકોલી મળવા બોલાવે.
ઝાડ નીચે બેસીને લંચ બોક્સ ખોલું તો દોડીને આવે એ રોજ. ખિસકોલી સાથે જો ભાઈબંધી થાય ને તો તો કોને ના આવે ભાઈ મોજ.
ટપ્પુ કે ચંદુ ન આવે તો ચાલે, પણ ખિસકોલી વિના નહીં ફાવે.
પૂંછડીનો ટેકો લઈ થોડી વાર બેસે ને બેસીને થોડું થોડું ખાય.
ધીરે રહી કંઈક હજુ પૂછવા હું જાઉં ત્યાં તો પંખીમાં જઈને ભળી જાય.
ખી ખી ખીખી ખીખી હસતો હું જાઉં જ્યારે ધીમું ધીમું એ કંઈક ચાવે. રિસેસ પડે ને મજા આવે. લીમડાની ડાળીએથી હાઉકલી કરતી એક ખિસકોલી મળવા બોલાવે.
તો જીજ્ઞાબેન, આમાં તો આ વિદ્યાર્થી મિત્ર છે ને એની બેનપણી કોક ખિસકોલી લાગે છે નહીં?
હમ
તો બાળમિત્રો, તમારા પણ કોઈક કોઈક આવી રીતે ભાઈબંધ બની ગયા હશે ને? કોઈક શેરીના કૂતરા હોય એ તમારી પાસે કેવા સરસ મજાના સાંજે રમવા આવતા હોય, ક્યારેક કોઈ ગાય હોય એ તમારાથી હેવાઈ થઈ ગઈ હોય અને રોજ સવાર પડે ને તમારા હાથે રોટલી ખાવા આવી જાય, એવું હોય કે નહીં?
અને નાના નાના ગલુડિયા હોય ને એ તો આપણા બાળમિત્રોને બહુ જ ગમે.
તો જીજ્ઞાબેન, આ બધી તમે વાતો કરો છો ને તો મને મારું નાનપણ યાદ આવી જાય છે. મારા નાનીનું ઘર છે ને મુન્દ્રામાં, અને પાછું એ ઘર નડિયાવાળા, એટલે એમાં સામેનું જે ઘર છે ને એ ઘર ઉપર નડિયા ઉપર જેવો વરસાદનો માહોલ જામવાનો હોય ને એટલે મોર અને ઢેલ આવે અને પોતાની કળા કરવાની શરૂઆત કરે અને પછી વરસાદમાં એના ભેગા અમે નાચીએ હો. અને જેવો વરસાદ ઊભો રહે ને પછી તો અમે એના માટે ખાવાનું લઈ જઈએ અને એ આવે અને અમારા હાથમાંથી સરસ મજાના ચણ એવા ચણે આનંદ આવી જાય હો.
ધારાબેન, તમે આ વાત કરો છો ને એ સાંભળીને પણ મને મજા આવે છે કે વરસાદ વરસતો હોય, મોર ટહુકા કરતો હોય, એની કળા બતાવતો હોય અને એ મોર જે કળા કરતો હોય ને એ દ્રશ્ય જોવાની પણ ખૂબ મજા પડી જાય. ધારાબેન, આપણે દર વખતે બાળમિત્રોને સરસ મજાની વાર્તા સંભળાવીએ છીએ, વાર્તાલાપ સંભળાવીએ છીએ, ગીતો સંભળાવીએ છીએ, જોક્સ અને ઉખાણા પણ કહીએ છીએ. તો બાળમિત્રો ક્યારેક તો ડિમાન્ડ કરે ને કે અમને નાટક સાંભળવું છે.
તો બાળમિત્રો, આજે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ સરસ મજાનું નાટક લઈને, ટાઢે પાણીએ ખસ ગઈ.
લેખન છે નિરંજના વોરાનું. તો આવો બાળમિત્રો સાંભળીએ નાટક ટાઢે પાણીએ ખસ ગઈ.
આવો આવો કેશવ શર્મા અને સોમ શર્મા, આવો. તમને બંનેને જોઈને મને ખૂબ આનંદ થાય છે. કેશવ શર્મા, તમે ક્યાંથી આવો છો?
પંડિતજી, હું ખેટકપુરનો બ્રાહ્મણ છું.
અને સોમ શર્મા, તમે ક્યાં રહો છો?
મહારાજ, હું તો સૌરાષ્ટ્રમાં રહેનારો બ્રાહ્મણ છું.
સૌરાષ્ટ્રથી અહીં ધારાનગરીમાં આવવાનું કોઈ કારણ તો હશે ને?
મહારાજ, ભોજ રાજાની કીર્તિ વિશે સાંભળેલું, મોટા દાની છે અને નાનકડી કવિતા કરનારને પણ મોટા ઇનામો આપે છે. હું રહ્યો ગરીબ બ્રાહ્મણ, તે કવિતા કરીને દાન દક્ષિણા લેવા આવ્યો છું.
હમ, ઠીક. તો તમે કવિતા તો બનાવી લાવ્યા હશો ને?
મહારાજ, બ્રાહ્મણ છું, ખોટું નહીં બોલું. કવિતા કરતા મને આવડતું નથી. હું તો તમારી આશાએ જ આવ્યો છું. તમે મારા જેવા કંઈક ઓછી બુદ્ધિવાળાને રાજા પાસેથી ઇનામ અપાવ્યું છે તો મને પણ અપાવો.
મહારાજ, હું પણ એટલા માટે જ તમારી પાસે આવ્યો છું. હું કાશીમાં જ્યોતિષશાસ્ત્ર શીખવા ગયો હતો, પણ કશું આવડ્યું નહીં. તમે કૃપા કરી રાજા ભોજ પાસેથી મને થોડું દ્રવ્ય ન અપાવો.
તમે જ્યોતિષશાસ્ત્ર શીખ્યા તો તમને રાશિ અને નક્ષત્રના નામ તો આવડતા જ હશે ને?
એમ તો સત્યાવીસે નક્ષત્રોના નામ બોલું. જુઓ, અશ્વિની, ભરણી, રેવતી, કૃતિકા, મૂળ, જ્યેષ્ઠા.
બસ બસ. તો તમે એક કામ કરો, તમે કાલે રાજાના દરબારમાં આવજો અને હું કહું ત્યારે તમે રાજાના પગ પાસે શ્રીફળ મૂકીને આ નક્ષત્રોના નામ બોલી જજો. રાજા કંઈ પૂછે તો મારી સામે જોજો. અને સોમ શર્મા, તમને કયો શ્લોક આવડશે?
જી મહારાજ, મેં કહ્યું ને કે મને તો એક પણ શ્લોક આવડતો નથી.
તો એમ કરો, તમે પણ રાજાના પગ પાસે શ્રીફળ મૂકીને આશીર્વાદોસ્તુ, તમને આશીર્વાદ આપું છું એમ તમે બોલજો.
ઓહો, એ તો મને આવડશે. આશીર્વાદોસ્તુ એમ હું દરબારમાં જતી વખતે આખા રસ્તે બોલ્યા કરીશ, એટલે મને ભૂલ પણ નહીં થાય.
ભલે ભલે, તો તમે બંને કાલે રાજાના દરબારમાં સમયસર આવી જજો. હા,
જેવી આપની આજ્ઞા.
અશ્વિની, રેવતી, ભરણી, કૃતિકા, મૂળ, જ્યેષ્ઠા. અશ્વિની, રેવતી, ભરણી,
હું એ મારું વાક્ય યાદ કરું. આશીર્વાદોસ્તુ, આશીર્વાદોસ્તુ, આશીર્વાદોસ્તુ,
અશ્વિની, રેવતી, ભરણી, અશ્વિની, ભરણી, જ્યેષ્ઠા,
આશીર્વાદોસ્તુ, આશીર્વાદોસ્તુ, આશીર્વાદોસ્તુ. એ એ પાલકીવાલા ભાઈ, આ સામેથી પ્રાણીઓ આવે છે એને તમારા ગામમાં શું કહે છે?
એને સંસ્કૃત ભાષામાં ઉષ્ટ્ર કહે છે. ઉષ્ટ્ર એટલે ઊંટ, એને ઊંટ કહેવામાં આવે છે.
ઊંટ? ઊંટ પેલું શું કહ્યું? ઉસરટ, ઉસરટ. હા, ઉસરટ. કેટલું બધું ઊંચું છે હે? ઉસરટ, ઉસરટ.
અશ્વિની, ભરણી, કૃતિકા, અશ્વિની, ભરણી, કૃતિકા, અશ્વિની, ભરણી, કૃતિકા.
હા હા, ઠીક યાદ આવ્યું. હવે પેલો શ્લોક જ બોલવા દે. ઉસરટસ્તુ, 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 ઉસરટસ્તુ.
મહારાજ, લો, આ દરબારગઢ આવી ગયો.
હા હા.
એમ એમ રાજાનો દરબાર અહીં ભરાય છે? ઠીક ઠીક.
મહારાજનો જય હો. મહારાજ, આજે તો ખેટકપુરના કેશવ શર્મા અને સૌરાષ્ટ્રના સોમ શર્મા અહીં આવ્યા છે. આપને આશીર્વાદ આપવા ઈચ્છે છે.
ભલે ભલે, એવા વિદ્વાનોના આગમનથી આ બ્રહ્મસભાની શોભા વધે છે. ક્યાં છે કેશવ શર્મા?
આવો આવો કેશવ શર્મા. રાજાજી, આ કેશવ શર્માએ જ્યોતિષ શાસ્ત્રનો ઊંડો અભ્યાસ કર્યો છે.
મહારાજ, આપને માટે આ શ્રીફળ લાવ્યો છું. પ્રભુ તમારું કલ્યાણ કરે. અશ્વિની, પુનર્વસુ, રેવતી ને કૃતિકા.
કાલિદાસ, તમે તો કહો છો કે આ કેશવ શર્માએ જ્યોતિષનો ઘણો અભ્યાસ કર્યો છે. આ તો નક્ષત્રોના પૂરા નામ પણ નથી બોલી શકતા.
મહારાજ, નક્ષત્રોના આ નામ એમણે ખાસ અર્થમાં રજૂ કર્યા. આ ચાર નક્ષત્રોને આધારે એમણે તમને આશીર્વાદ આપ્યા.
તે તો ફક્ત ચાર નક્ષત્રના નામ જ બોલ્યા છે, અશ્વિની, પુનર્વસુ, રેવતી અને કૃતિકા.
મહારાજ, અશ્વિની એટલે પાણીદાર ઘોડી, પુનર્વસુ એટલે લક્ષ્મી, શ્રી કૃષ્ણના ભાઈ બલરામની પત્નીનું નામ રેવતી છે અને કૃતિકા એટલે કાર્તિકેયની માં.
પણ તેમાંથી આશીર્વાદનો અર્થ સમજાતો નથી.
મહારાજ, આ ચાર શબ્દોને આધારે આ પ્રમાણે શ્લોક બને છે. હે રાજા, રહો તવ ગૃહમાં નિત્યે અશ્વિની ને પુનર્વસુ, રેવતી પતિબંધો તેની સેવા કરી સદા, કૃતિકા પુત્રના જેવા પરાક્રમી યશવાન હો. રાજન, તમારી હૈશાળામાં અનેક પાણીદાર અશ્વો હોય, મહેલમાં લક્ષ્મીનો નિવાસ હોય, રેવતીના પતિ બલરામના નાના ભાઈ શ્રી કૃષ્ણની સેવા કરીને તમે કૃતિકાના પુત્ર કાર્તિકેય જેવા પરાક્રમી અને યશ મેળવો.
કાલિદાસ, શબ્દોમાંથી નવા નવા અર્થ બનાવવાની તમારી ચાતુરાઈ નવાઈ પમાડે એવી છે. કેશવ શર્માના આશીર્વાદ તો સમજાયા, પણ હવે સોમ શર્માને બોલાવો.
સોમ શર્મા, તમે પણ આગળ આવીને મહારાજને આશીર્વાદ આપો.
મહારાજ, આ શ્રીફળ સ્વીકારો. તમારી કીર્તિ ચાર દિશામાં પ્રસરી રહો.
સોમ શર્મા, બરાબર છે, તમે આગળ તમારો શ્લોક બોલો.
ઉશરટસ્તુ.
શરતસ્તુ એ વળી શું?
અમને પણ આ શબ્દોનો અર્થ તો સમજાતો નથી.
આ તો બહુ વિચિત્ર લાગે તેવો શબ્દ છે.
હું તમને સાચો અર્થ બતાવું. આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન છે. એ બહુ ઓછા શબ્દો બોલે છે. એમના એક એક અક્ષરમાં પણ ઘણો અર્થ નીકળે છે. એમણે કહેલા કુશરત એ ચાર અક્ષરમાંથી ચાર શબ્દ બને છે.
કયા ચાર શબ્દ?
સાંભળો. ઉ એટલે ઉમા, શ એટલે શંકર, ર એટલે રક્ષા કરવી અને ટ એટલે ધનુષ્યનો ટંકાર. એ કહેવા માંગે છે કે હે રાજન, ઉમા એટલે પાર્વતી, જેની સાથે છે તેવા શંકર ધનુષનો ટંકાર કરીને તમારી રક્ષા કરો. એવો આ શબ્દનો અર્થ થાય છે મહારાજ.
નવા નવા શબ્દો બનાવવાની અને તેનો નવો અર્થ કરવાની તમારી આવી અદ્ભુત શક્તિ જોઈને હું પ્રસન્ન થયો છું. પ્રધાનજી, બંને બ્રાહ્મણોને પાંચ પાંચ હજાર સોના મોરો આપો.
જી જી હજુર.
કેશવ શર્મા, લો આ તમારો શિરપાવ.
મહારાજ, આપનું કલ્યાણ થાવ.
સોમ શર્મા, આ તમારું ઇનામ સ્વીકારો.
આપનો હંમેશા વિજય થાય. મહારાજ, હવે અમે વિદાય લઈએ.
કાલિદાસ, આ કેશવ શર્મા અને સોમ શર્માના શ્લોકનો અર્થ તો તમે કહ્યો, પણ ખરી કસોટી તો હવે થવાની.
કેમ મહારાજ?
કાશ્મીરના વિદ્વાન પંડિત ગણનિધિ આપણી ધારાનગરીમાં આવ્યા છે. ખૂબ જ્ઞાની છે. તેમની સમસ્યાનો ઉત્તર આપવા તમે સૌ તૈયાર રહેજો.
પણ આ ગણનિધિનો નિવાસ ક્યાં છે?
આપણી ધારાનગરીની ભુવનેશ્વરીની ધર્મશાળામાં છે. ત્યાં જ એમનો ઉતારો છે અને રોજ ભાડાની પાલકીમાં બેસીને નગરમાં ફરવા નીકળે છે.
મહારાજ, તમે નચિંત રહેજો, એમને માટે પણ કોઈ યુક્તિ શોધી કાઢીશ.
મને લાગે છે કે હવે સભા બરખાસ્ત કરવાનો સમય થયો છે. પ્રધાનજી, સભા બરખાસ્ત કરો.
જી. આજની સભા બરખાસ્ત થાય છે.
રાજાજીએ આજે કાશ્મીરના પંડિતની ઠીક વાત કરી, જેના જ્ઞાનની પરીક્ષા પહેલેથી કરી લઈ એટલે દરબારમાં મુશ્કેલી ઊભી ના થાય. હમ રાજા કહેતા હતા કે તે પાલખીમાં બેસીને રોજ ફરવા નીકળે છે, તો હું પાલખીવાળાનો જ વેશ લઈને એમની પાસે પહોંચી જાઉં. એમની વાતચીત ઉપરથી તે કેટલા હોશિયાર છે એનો ખ્યાલ આવશે. હા
ભાઈ, આજે તમે પાલખી લઈને આવ્યા છો?
હા મહારાજ, આજે તમને નગરના બાગ બગીચા બતાવીશું.
ભલે ભલે, ચાલો ત્યારે.
શહેરનું આ મોટું ચૌટું છે. દેશ વિદેશના વેપારીઓ અને સોદાગરો અહીં આવે છે અને આ સામે નગરના નગરશેઠનું ભવન છે.
તમારા નગરના રસ્તાઓ પણ સ્વચ્છ છે અને આ ચૌટું, જાત જાતના મકાનો, બધું જ સુંદર છે, પણ બાગ બગીચા બહુ દૂર છે.
નગર અમારું મોટું એટલે દૂર લાગે, પણ હમણાં આવી જશે. લો ચાલો ચાલો જલ્દી કરો, એટલે ઝડપથી આપણે પહોંચી જઈએ. મહારાજ, નગરનો આ મોટો બગીચો દેશ વિદેશથી લોકો તે જોવા આવે છે. રાજા ફૂલઝાડના બહુ જ શોખી અને જાણકાર. હા, એટલે અહીં જાત જાતના અને ભાત ભાતના ફૂલ ફળ બધું જોવા ના મળશે. બાગ નગરથી દૂર છે, અહીં શાંતિ પણ છે.
વાહ, આ બાગ તો ઘણો રળિયામણો છે, પરંતુ આટલે દૂર સુધી પાલખી ઉચકવાથી તમારું હાથ તો દુખતું હશે.
હમ મહારાજ માફ કરજો, પાલખી ઉચકીને તો મારો હાથ નથી દુખ્યો, પણ તમે જેમ બોલ્યા કે તમારું હાથ દુખતું હશે તે શબ્દ પ્રયોગ ખોટો છે મહારાજ. ખરેખર તો તમારો હાથ દુખતો હશે એમ કહેવાય. પાલખી ઉચકવા કરતા તમે ખોટું વાક્ય બોલ્યા એનું મને દુઃખ વધારે છે.
અરે ભાઈ, આ તો નવાઈની વાત. તમે તો પાલખી ઉચકવાનું કામ કરો છો અને વ્યાકરણનું આવું સરસ જ્ઞાન ક્યાંથી મેળવ્યું?
<laughs> મહારાજ મહારાજ, અમે તો રહ્યા મજૂર, અમે તો ગુરુને ઘેર ભણવા કેવી રીતે જઈએ? આ તો અમારા નગરમાં તમારા જેવા એક મોટા પંડિત રહે છે ને, એમનું કામ કરીએ એટલે થોડું ઘણું શીખીએ જાણીએ.
એવા તે કયા પંડિત છે?
છે તો કાલિદાસ નામના મોટા પંડિત છે, બહુ ભણેલા, કેટલી ચોપડીઓ વાંચે છે.
તમે જો વ્યાકરણનું આટલું જ્ઞાન ધરાવતા હો તો કાલિદાસ તો કેવાય જ્ઞાની હશે.
<laughs> હા મહારાજ, અમને હા થોડું ઘણું આવડે છે એ એમના જ આશીર્વાદથી.
એક મંડન મિશ્ર નામના મોટા ગુરુ હતા.
હા હા મહારાજ, હા, એ મંડન એ મંડન મિશ્રની વાર્તા મને ખબર છે, ખબર છે. એમના ઘરનો પોપટ પણ બહુ ભણેલો હતો.
હું એ જ કહું છું, કાલિદાસના નગરના પાલખીવાળા આટલા હોશિયાર હોય તો કાલિદાસ તો બહુ મોટા વિદ્વાન હશે.
અરે મહારાજ, તમે હજુ એમના ઘરની દાસી સાથે વાત નથી કરી. એ તો એવા સરસ શ્લોક બનાવે છે કે ના પૂછો વાત.
એમ?
હા
ભાઈ, હું તો ભોજ રાજાની સભામાં જઈને કાલિદાસ સાથે વાદ વિવાદ કરીને એમને હરાવવા માટે અહીં આવ્યો છું.
મહારાજ, સાચું કહું, હે એવો પ્રયત્ન જ ના કરશો. આજ સુધી એમને કોઈ હરાવી શક્યું નથી. તમે વાદ વિવાદમાં હારી જશો તો પછી તમારું નાક કપાશે.
હમ હું એ જ વિચાર કરું છું કે પહેલા કાલિદાસને એમને ઘેર જઈને મળું. આ મારા કરતા વધારે હોશિયાર છે એમ લાગશે તો પછી ચૂપચાપ હું મારે વતન પાછો જતો રહીશ.
એ તો મહારાજ, જે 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 એવું તમને સારું લાગે તે કરજો. મેં તો જે સાચી વાત હતી એ આપને કહી.
ભલે ભલે, તો હવે પાલખી ધર્મશાળા તરફ લઈ લો.
હા, ભલે ભલે.
કાલે સવારે જ કાલિદાસના ઘેર જઈને એમને હું મળીશ.
હા હા, ચાલો ચાલો ચાલો. કાલે પેલા ગણનિધિને ઠીક ખબરાયો. કાલે પાલખીવાળાનો વેશ લીધો હતો, આજે દાસીનો વેશ લીધો છે. હવે એનું બધું અભિમાન ઉતરી જશે. આ ગણનિધિ આવતો લાગે છે. લાવ સાવરણી, આંગણું સાફ કરવાનો દેખાવ કરો.
પંડિતજી ક્યાં મળશે?
કવિરાજ તો વેગવાન અશ્વ ઉપર આરૂઢ થઈને તેને થનગન થનગન નચાવતા ગરુડના જેટલી ઝડપી ગતિથી અમારા નગરના રત્ન જડેલા રાજમહેલ આગળથી હમણાં જ નગર બહાર સીધાવ્યા છે.
ઓહો, કાલિદાસની દાસી પણ અશ્વ, ગરુડ અને થનગન થનગન એવા કાવ્યાત્મક શબ્દો બોલે છે. પણ ના, એની વધારે પરીક્ષા કરું. તું આવડા મોટા ઘરની દાસી છે છતાં તે કઈ આભૂષણો કેમ પહેર્યા નથી?
દાનથી હાથની શોભા, સત્યથી કંઠ શોભતો, કાન શાસ્ત્રો સુણી શોભે, અલંકારથી શું કહો? મહારાજ, તમને ખબર નથી? હાથનું ખરું ભૂષણ તો દાન આપવું તે છે. સત્ય વચન બોલવાથી કંઠ શોભે છે, કાન ધર્મ વચન સાંભળવાથી શોભે છે. તે પછી અલંકારો કે ઘરેણા પહેરવાની શી જરૂર? બોલો, મારી વાત સાચી કે ખોટી?
બેન, તારી વાત તો સો ટકા સાચી.
અરે પણ તમે આમ ચિંતામાં કેમ પડી ગયા? એમ કરો, તમે ભોજ રાજાની સભામાં જાઓ, ત્યાં તમને પંડિતજી જરૂર મળશે અને બીજા પણ વિદ્વાન કવિજનો ત્યાં બિરાજે છે.
ના ના, હવે હવે મારે રાજાની સભામાં નથી જવું.
કેમ? ત્યાં તો તમે અમારા કવિરાજ કાલિદાસના કાવ્ય સાંભળીને જ ખુશ થઈ જશો.
કાલિદાસના જ્ઞાનનો પરિચય તો મને તમારી વાણી સાંભળીને જ મળી ગયો. જે ઘરની દાસી જ આટલી ચતુર અને હાજર જવાબી હોય તો પછી કાલિદાસની ચતુરાઈની તો કલ્પના પણ શી રીતે કરી શકાય?
અરે પણ તમે એકવાર સભામાં જઈને તેમને મુખે કાવ્યો સાંભળો તો જ તેમનો સાચો પરિચય મળશે. પણ તમે આટલા નિરાશ કેમ થઈ ગયા છો?
બેન, હું તો છેક કાશ્મીરથી આવ્યો છું. ભોજની સભામાં જઈને વાદ વિવાદમાં કાલિદાસને હરાવવાની મારી ઈચ્છા હતી, પરંતુ તેમના ઘરની તો દાસી પણ ગુણનો અને જ્ઞાનનો ભંડાર છે. કાલિદાસ સાથેની ચર્ચામાં હું જીતી શકીશ એમ લાગતું નથી. હવે તો આજે જ હું આ ધારાનગરી છોડી ને કાશ્મીર પાછો જતો રહીશ. બેન, હવે હું જાઉં છું.
આવજો.
<laughs> ચાલો, ટાઢે પાણીએ ખસ ગઈ. ચાલ તારે રાજ દરબારમાં જઈને રાજાને આ બધી હકીકતો જણાવ.
તો બાળમિત્રો, હમણાં જ આપે નાટક સાંભળ્યું ટાઢે પાણીએ ખસ ગઈ.
તો બાળમિત્રો, નાટક સાંભળવાની મજા પડી ગઈ ને? એ નાટકનું લેખન કર્યું હતું નિરંજના વોરાએ.
અન તો આવા જ સરસ મજાના અવનવા મનોરંજન અને માહિતી સાથે ફરી મળીશું આવતા રવિવારે.
સાંજે સાત અને વીસ મિનિટે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.